નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળ મોડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો જયદીપભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ મિત્રો એન્જિન છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કલર કામ કરાવેલું છે ટ્રેક્ટરમાં, ટૂંકમાં જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. બાકી ગુડ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર તમને જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો તમને પચાસથી સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી સાથે જયદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો અને ત્યાં તમને કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. કિંમતની વાત કરું તો એક લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને પ્રોપર તમને આ ટ્રેક્ટર બગસરામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદીપભાઈ નામ અને ત્યાંસી બે ત્યાંસી વીસ પાસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ પ્લસ ટ્રેક્ટર છે અને મિત્રો તમને એનએક્સ સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળશે. એ માહિતી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક આપી અને શેર કરવાનું ભૂલતા નહીં.
સૌપ્રથમ મિત્રો મોડલની વાત કરું તો બે હજાર અને ઓગણીસના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મિત્રો બલવંતભાઈ છે. આ ટ્રેકટર બલવંતભાઈને વેચવાનું છે. બે હજાર ઓગણીસનું મોડલ જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર બલવંતભાઈને વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને પાંત્રીસ હોર્સ પાવરમાં આ ટ્રેકટર છે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મિત્રો નોર્મલ ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફેર ફિક્સ નથી. ટ્રેકટર તમે રૂબરૂ જોવા જશો તો તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ભાઈ બલવંતભાઈનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને મિત્રો ગામ છે હામાપુર, એટલે કે તમને આ ટ્રેકટર હામાપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો બલવંતભાઈ નામ અને નવ્વાણું બે પચાસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કિસાન કંપનીનું ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે કિસાન ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો લાલજીભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સાઈડુ પતરાનું મિત્રો કામ કરાવેલું છે ટ્રેલરમાં અને કલર કામ કરાવેલું છે. બાકી ટ્રેલરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે મિત્રો. એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ મિત્રો કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલર તમે લઈ શકો છો. હવે મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે.
ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ભોદ, એટલે કે તમને આ ટ્રેલર ભોદ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લાલજીભાઈ નામ અને ચોરાણું બે ચોસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ મિત્રો ડાયનાટ્રેક ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. ખૂબ જ મિત્રો સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેકટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં તમને power steering, side gear, oil brake, બાકી બધું કમ્પ્લીટ છે મિત્રો. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ ટ્રેકટર જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની તમે ખરીદી કરી શકો છો. એ પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું એ પહેલાં લાલાભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. કિંમત રાખેલી છે પાંચ લાખ અને એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને મિત્રો પ્રોપર તમને આ ટ્રેકટર ખંભાળિયામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લાલાભાઈ નામ અને પંચોતેર સાત અઠ્ઠાવનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.